હાલો તો આપણે નીકળી ગયા છીએ, હું ને મારા બાપા જઈએ છીએ હાંઠિયું કાઢવા. વિડીયોમાં બન્યા રહેજો, કઈ રીતે અમે હાંઠિયું કાઢીએ છીએ તમને દેખાડીએ. હાલો તો આપણું ખેતર આવી ગયું છે. જોઈ દો, સામે ઓલું મકાન દેખાય છે એ જ વાડી છે આપણી. પણ જરાક અંદર જવું પડશે, કેમ કે આ બાજુની સાઈડ ડુંગળી વાવેલી છે, આપણે ઓલી બાજુ જવાનું છે, વણ વાવેલું છે એ બાજુ. બતાવું તમને વિડીયોની અંદર. જોઈ દો તો તમને વણ દેખાતું છે. આપણું ટાંકાની ઓલી સાઈડ જે વણ છે થોડુંક બ્લર આવે છે, કમો આપણે રેડી કરીને કહું તમને. જે જો ટાંકો છે એ જ વણ છે આપણું. 5-6 વીઘાની હાંઠિયું છે, એ બધી જ હાંઠિયું આપણે કાઢવાની છે. જોઈએ આપણે કઈ રીતની આપણે હાંઠિયું કાઢવાની rap છે એ જુઓ. સીધા ડાટા છે, વાંકા ડાટા નથી. મારા બાપા ટ્રેક્ટર હાંકતા હતા તો વચ્ચે આવ્યો ધોરિયો, ધોરિયો કાઢવામાં આવે એક ઉથલ ધોરિયો કાઢવામાં મારવું જોઈએ, નકર પછી ટ્રેક્ટર વળે નહીં. જોઈ દો તો મારા બાપા કાઢે છે ધોરિયો. હાલો તો ધોરિયો નીકળી ગયો છે. હવે આપણે સારીથી લાંબી એક વેળ ગોતીને એમાં ગળી જવાનું છે અને પછી ધામા ચીકે ધામા ચીકે ધમડ ધબડ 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 બોલાવી દેવાનું છે. આગળ જોઈ લો તમે વિડીયોમાં બતાવું તમને. એટલી સ્પીડમાં તો એકે ટ્રેક્ટર નહીં હાલે. જે આ રીતે હાંકીએ ને અમે સીધા જ ડાટા છે, વાંકા નથી ડાટા. જોઈ લેજો તમે વિડીયોમાં આગળ તમને બતાવીએ. જોઈ દો સીધા જ ડાટા છે અને એક મોટોથી પાણો મૂકી દીધો છે. વાંકા ડાટા જ નથી, જોઈ દો અમે બતાવે સીધા જ ડાટા. હાલો તો હવે સડાવવાની છે વેળે, લાંબી વેળ આવી ગઈ છે.
આણકા હવે.
જોઈ દો ઓલા પણ દેખાય છે ખેડૂ. જોઈ જુઓ તો મારા ઉપર કરી દીધું છે ચાલુ, લાંબી વેળે સડાવી દીધું છે.
અરે હું આપો,
અને આગળ જોઈ લો, આગળ તમને દેખાડું હાંઠિયું કઈ રીતની કાઢે છે એ પણ હું તમને વિડીયોમાં બતાવું છું.
તું નહીં આવ.
જોઈ જુઓ તો મારા ઉપર આવે છે, કેટલી સ્પીડમાં ટ્રેક્ટર આપણું આવે છે જોઈ લેજો વિડીયોની અંદર. કેટલાના રેશન કયા ગેરમાં હાલે છે એ કોમેન્ટ કરજો જરા, કોઈને ખબર હોય ડ્રાઈવર ભાઈઓને. તો
આપણી કંઈક આ રીતની rap હાલે છે, વિડીયોમાં જોઈ રહ્યો છે.
બહુ લાંબો છા છે, ઓલે લીમડો દેખાય ત્યાં ઠેઠ છા છે, એટલે વાર તો લાગે.
હાંઠીને જોઈએ આગળ એ દેખાડે તમને હાંઠીને કઈ રીતની મૂકે ઈ.
આ રીતે આપણે હાંસવીને કંઈક ફગાવી દઈએ છે. કોઈ જાતનું કોઈ વસ્તુ ક્યાંય ભરાય નહીં. જોઈ આ રીતે આપણે હાંસવી વાઢ નાખે છે. ભેગી કરવાની લાગ આવે, વધારે મજા આવે. ઘર મેળે બધી ભેગી થઈ જાય હાંસવી. એક જ સાઈડ એટલે એક જ સાઈડ પડે હાંસી. 5 વીઘાની છે આપણે હાંસિયું કાઢવાની. કલાક દોઢ કલાક જેવું થાય અંદાજે. હાલો હું બતાવું તમને કઈ રીતે આપણે હાંસિયું ફગાવે છે. જોઈ મૂળિયા બધા એક બાજુ એટલે એક જ બાજુ હોય. એક મૂળિયો આ બાજુ ને એક મૂળિયો આ બાજુ, એ રીતે ન હોય. જોઈ લો, ટ્રેક્ટર ફૂલ સ્પીડ હાલે, ધીમું ધીમું ન હાલે. કસડાટી બોલાવી દે. જોઈજો, ડાયરેક્ટ હવે સીધું આ વળે વી આવશે. આ વળમાં બે વળમાં વાળ ઘોડી વધે, બાકી બધું સીધે સીધું ચાલ્યું.
જોઈ જુઓ તો કઈ રીતની આપણી હાંટિયું ફગાવે છે, જોઈ લો તમે, વિડીયોમાં તમને બતાવે છે. અને કેવું લાગે છે આપણું Desi jugad તો કહેજો, કોમેન્ટ કરજો. જોઈ જુઓ, જોઈ જુઓ કેટલી સ્પીડમાં ટ્રેક્ટર જાય છે, જોઈ લો તમે. હાલો તો 4-5 ઓળ્યું રહી છે, જોઈ જુઓ, 3 ને 3 6 ઓળ્યું રહી છે. એટલું કાઢીને મારા પપ્પા આવે, અમે જઈએ છીએ ઓલા હેઠે બહાર નીકળીએ છીએ. 7-8 ઓળ્યું છે એટલે એમ જ કે વાર ન લાગે, 10 મિનિટ નહીં થાય. અમે ઓલા હેઠે પૂછ્યું તો ટ્રેક્ટરે પાછળ વહી આવશે. video ગમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણો video અહીંયા પૂરો કરીએ છીએ. હાલો તો આપણે નીકળી જઈએ ખેતરની બહાર. હવે જઈએ છીએ આપણે ઘર બાજુ. સારું, હાલો હવે આવતા વિડીયોમાં મળીએ.